રતનપુરગામે આજ રોજ પંખી પક્ષીઓના રક્ષણ માટે અનોખું અભિયાન હાથ ધરાયું. પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકાના રતનપુર કા ગામે ઉત્તરાયણ પર્વ નિમિત્તે વધુ પ્રમાણમાં દોરી આમ તેમ ગુચડા રોડ રસ્તા, ગલીઓ, ધાબા પર, બારી બારણા, દરવાજા, વાયર, તાર તેમજ ઝાડ ઉપર પડેલ દોરી ગુજડા આપી જાઓ અને કિલોના રૂપિયા બસો વીસ આપવામાં આવશે તેવી હાથ જોડી વિનંતી ગામના વતની પરેશ એન સુથાર દ્વારા વિવિધ ગ્રુપો, મિત્રો, સમગ્ર ગામ તેમજ આજુબાજુ વિસ્તારમાં રહેતા યુવાનો, વડીલો, બાળકો, મહિલાઓને કરવામાં આવી. અભિયાન હેતુ મૂંગા પશુ પક્ષીઓના થતા નુકસાન અટકાવી શકાય તેમ છે, કારણ કે દોરા ધાગા પક્ષીઓના પાંખો અને ગળાના ભાગે ઘાતક દોરી ફસાઈ જાય અને કપાઈ જાય નહીં, તેના રક્ષણ માટે હાથ ધરવામાં આવ્યું. આ અભિયાનમાં દરેક વ્યક્તિ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે કોઈપણ જગ્યાએ ઉત્તરાયણ પર્વની તહેવાર મનાવતા હોય કે ન મનાવતા હોય તો પણ પોતાના ધાબા પરથી સાંજે ઉતરતા પહેલા ધાબુ સાફસૂફ કરી ઉતરજો, જેથી દરરોજ સવારે આપણા ધાબા પર પક્ષીઓ બેસી શકે, કોઈપણ પ્રકારનું નુકસાન થાય નહીં. તારીખ સોળ એક બે હજાર છવ્વીસના રોજ આજે સમગ્ર યુવાનો, બાળકો, વડીલો સાથે ભેગા મળી દોરી ભેગી કરી સળગાવી નાશ કરવામાં આવ્યો. આ સેવા ભગીરથ કાર્ય કરવા બાળકો, યુવા અને વડીલો દ્વારા લગભગ આશરે આઠ કિલો ચારસો ગ્રામ વજનની દોરી આપી ગયા. દરેક વ્યક્તિને નાસ્તો અને રોકડ રૂપિયા આપી સન્માનિત કર્યા. સુરેશભાઈ ચૌહાણે સેવા ભગીરથ કાર્ય કરવા બદલ સૌને હાર્દિક શુભકામના સાથે ધન્યવાદ પાઠવ્યા હતા.